તો મિત્રો, અટલ સરોવરની ટિકિટ બંધ થઈ જાય એમ છે, તો અમે તો મિત્રો ખાવાનું લેવા ગયા હતા પણ મોંઘું પડ્યું. તો હેલો દોસ્તો, back to my new video. તો ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને તમને ખબર છે અમે ક્યાં આવ્યા છીએ અટાણે રખડવા રાજકોટમાં? તમે આગળ જોઈ જ લીધું છે, તો હું કહી દઉં, કોઈ કહેતા નહીં. અમે આવી ગયા છીએ અટલ સરોવરે. જોઈ લ્યો, આ અટલ સરોવર છે આપણું. જો રામજીની આયલા જાય. અટલ સરોવરે અમે રખડવા આવી ગયા છીએ. અંદર એન્ટ્રી કરવાની છે. એન્ટ્રી કરીને ટિકિટ લઈને આપણે અટલ સરોવરનું અંદર બધું બતાવી દઈએ તમને. હાલો, મોજ પડી જવાની છે. તો હાલો, હમણાં બતાવું તમને અંદર એન્ટ્રી ગેટ. તો તમે જોઈ જો, આપણે દુબઈનું કાંઈ ન આવે, દુબઈનું કાંઈ ન આવે. તો જોઈ લ્યો, ટિકિટ લઈ લીધી છે ફાઇનલ. સો રૂપિયાની ટિકિટ આવી છે. ચાર જણા હતા, ચારસો રૂપિયાની ટિકિટ આવી છે જંગલ સફારીની. જંગલ સફારીમાં જવાનું. હાલો તમને બતાવો હમણાં એન્ટ્રી ગેટ જોઈજો તમે ખાલી. આ આપણો એન્ટ્રી ગેટ છે, અંદર જવાનું છે જંગલ સફારી જોવા.
અમુક એવા હોય.
તો જોઈ લ્યો, આપણો એન્ટ્રી ગેટ છે. ગણપતિ બાબાના દર્શન કરી લ્યો. હાલો, અટલ સરોવરે આવી ગયા હો ભાઈ. ક્યાં ટિકિટ હાલી? તો જોઈ લ્યો, આ આપણું અટલ સરોવર છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આમ જોઈ લ્યો, અવાજ આવતો નથી કાંઈ. તો મિત્રો, આ આપણી જંગલ સફારી છે. અહીં ડાગલા ને બાગલા ને બધું જોવા મળે છે. જોઈ લ્યો.
તો મિત્રો તમને છોટા ભીમ બતાવું. તમે જોયો હોય છે ટીવીમાં, તમે ટીવીમાં જોયો હોય છે, પણ અહીંયા જો આપણે રિયલમાં જોઈ લઈએ, રિયલમાં જોઈ લઈએ આપણે. તો મિત્રો અમે અટાણે આવી ગયા છીએ નાના છોકરાઓના મેળામાં. જોઈએ, તમે જોઈ શકો છો નાના છોકરાઓનો મેળો, મેળો આવી ગયો. કેટલા પ્રાઇસ લ્યો છો?
પચાસની આઠ.
પચાસની?
આઠ.
એટલે આમાં આપણે ફિટ કરી દઈએ એટલે જીતી જાય એમ.
હવે એ વસ્તુ મળે.
પૈસા નહીં દેવાના?
પૈસા પૈસા મળે, પૈસા પૈસા મળે.
તો મિત્રો એમ કે છે પચાસ રૂપિયાની આઠ, પચાસ રૂપિયાની આઠ ગોળી આવે, એ આપણે આમ ઘા કરવાની. એમાં જો આમાં જે ગમીને આપણે ઘાલી દીધું એટલે એ આપને આપી દે. પૈસા જોતા હોય તો પૈસા આપી દે. આ નંબર ઉપર આ નંબર મારેલા છે, તમને દેખાતા હોય તો કઈ ખબર નહીં, એ નંબર છે. પછી અહીંયા જે આપણે નંબર બોલમાં નાખીને એ વસ્તુ આપણે દઈએ. આમાં વિડીયો ઉતારવા જવો છે આપણે, આ બધા જવાના છે વિડીયો ઉતારવા. જવું હે ને? જવું હે ને ભાઈ?
હમણાં જ આવશું, જોઈજો.
હાલો આપણે વિડીયો આપણે લઈ લીધી, વિડીયો બનાવવા જવો છે. ટિકિટ લઈ લીધી, પચાસ રૂપિયા ટિકિટ ભાડું હતું. બોલ નનકા બેન ગયા છે વિડીયો બનાવવા, જોઈએ. તો મિત્રો અટલ સરોવરની ટિકિટ બંધ થઈ જાય એમ છે, તો અમે ધોઈડા છીએ. જો અટલ સરોવરમાં એન્ટ્રી લઈ લીધી છે ટિકિટ દઈને. હવે તમને જો એનો વ્યૂ બતાવું. જોઈ લો મિત્રો, બધા ફોટા પાડે છે ને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો અહીં બધા ફોટા પાડે છે, જોઈ લો.
અરે અહીંયા ઓલું રંગીલો રાજકોટ આવી રહ્યું
હાલો તો રંગીલા રાજકોટમાં ફોટો પાડવા જાવો છે આપણે. જો આ ગેટ છે અટલ સરોવરનો,
જાને.
રંગીલું રાજકોટ. ચાલો એક બે ફોટા પાડી લઈ પછી આપણે મળીએ આગળ. તો મિત્રો ફોટા પાડી લીધા છે થોડાક, હવે આપણે જવાનું છે આમાં આગળ. આગળ ઘણું બધું રખડવાનું છે, જોઈ લ્યો. એટલે જો આ ગેટે હજી ફોટા પાડવાના છે બે ત્રણ, તો ફોટા પાડીને નીકળી હવે. તો મિત્રો કાંઈ ઘટે નહીં, એક ફેર તમે રાજકોટમાં આવો ને તો અટલ સરોવરે આવજો, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યાનો ઈ.
હું તો બે વખત આવી ગયો.
ઉભા રહી ગયો, આવો. એ જાય. તો એક વિડીયો બનાવી લીધો છે અને હવે ફોટા પણ પાડવાના પાડી લીધા. બહુ ફોટા પાડ્યા છે, આમ કઈ ફોટા પડાતા. તો મિત્રો ફોટા એક વિડીયો પણ બની ગયો છે, જોઈ લ્યો. હાલો એ તમારે ઉતારવાનું તો ઉતારવા મળો ખાયગા.
La vida, la vida es un carrusel, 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 carrusel. La vida es
પડી ગયો. તો મિત્રો બહુ લાટ બધા ફોટા પાડી લીધા છે અને હવે આપણે જઈશું પેટ પૂજા કરવા, કે ખાવાનું મળે તો. બહાર આ તો અંદર ખાવા નથી દેતા, બહાર ખાવાનું છે.
Fill up your bag and I fill up the plate. We talk for hours and hours about sweet and sour love. Love was made for somebody like me. Come on now, follow my lead. I may be crazy, don't mind me.
તો મિત્રો ખાવાનું લેવા ગયા હતા પણ મોંઘું પડ્યું એટલે પાછા ભાગી ગયા એવા. દોઢસો રૂપિયાની એક ડીશ હતી, પાછા ભાગી ગયા. પાણીની બોટલ ની આવ્યા, જો પાણીની બોટલ છે, પી ગયા આખી. હવે ક્યાંક બહાર જઈને ખાવું હવે. હાલો હાલો તો મળી. તો હાલો મિત્રો હવે અટલ સરોવર ને કરી દે હવે બાય બાય અને નીકળીએ હોમ એટલે કે ઘર સાઈડ. હાલો હાલો જવું છે ને, બહુ રેખડા. હાલો
માંદા પડી ગયા અડધા તો.
તો મિત્રો બહુ રેખડા અને બહુ થાકી ગયા, ફૂલ મોજ આવી. એકવાર તમે રાજકોટ આવો તો અટલ સરોવરે જરૂર આવજો. અને જો આ લોકો બધા હવે ટાઈમ થઈ ગયો છે એટલે બધા જ લોકો હવે બાયણે નીકળવા માંડ્યા છે. તો હવે આપણે હવે આપણા ઘરે જાય. હાલો આપણી ગાડી અહીંયા પડી છે, ગાડી લઈને આપણે નીકળી ઘર સાઈડ. અહીંથી અમારું ઘર છે નવ કિલોમીટર છે, નવ કિલોમીટર અમારે હાલવાનું છે. અત્યારે અટાણે વાગી ગયા છે અગિયાર ને અગિયાર થઈ છે. આપણે નીકળી ઘર સાઈડ. હાલો.